ભડા લઈ લો ભડા, દેશી ભડા દેશી. 20 રૂપિયાનો, 20 રૂપિયાનો એક ભડો, 20 રૂપિયાનો.
હાથ પાડે છે, પૂરા લેવા જાવ છે, હેડો ને.
હાડા પૂરા લઈ આવે.
હેડો, શું ભાવ મળશે પૂરા લઈ જાઓ, હેડો.
હાથ તો પાડે છે જ જતા હોય.
એ ભાઈ, એ ભાઈ, પૂરા વેખો છો?
40 રૂપિયાના, 40 રૂપિયાના.
એ ભાઈ, આ ભડા વેચે ને ત્યાં તો.
અરે અરે અરે, હારો.
શું લેવા આવ્યા તમે?
અરે આ પૂરા જોવા છે ને ભડા લેવા છે.
કેટલા લેવાના ભડા હતા?
આ કેટલા લેશે આપણે ભડા?
ત્રણ ચાર લઈ લેશે હારામ હારા ગોતી ને ગોતી.
હા, તો એમ કરશે.
કેટલા બધા ભડા પડ્યા છે, સારી ઓલી બાજુ પડી છે એમ. તમે ભાઈ હોય.
એમ વાત છે તાર.
ભાઈ, આ 40 રૂપિયા ભડા જોઈ લેવા દે બકે.
40 રૂપિયા. હોવા.
આ તો નહીં હારો, આ તો નહીં હારો ગતું હમણાં નથી આવે આ બાજુનો. આ પણ ફેદલ છે, આ ફેદલ પણ ઈ તો ના ગોતા.
હા, એવો છે આ તો.
પણ હા, મુસાડ ઉપર જો ખાલી.
જો છલીને જોજે ભડો.
ભડો તૂટ્યો તો 40 રૂપિયા કપી જાય, લેવામાં આવશે પાછા.
હે તો માર તું ઉતરી જાવ હું તો નથી હવે રહેવા.
અલ્યા,
તો કરજો તાર.
અમારે તો ભડા તો આ તો કાળા મરચી, આમાં તો પૂળા રાખવા છે.
કાળા પડ્યા છે ઘણા કાળા.
એટલે આ એવું થયું કે વરસાદમાં પહોંચ્યા નહીં.
તો પૂળાનો શું ભાવ છે?
પૂળા ચિયા પૂળા?
પૂળા પડે ઈ.
આ બે તો છે, ત્રણ ચાર તો. એ બેટા હેડ ને ઓલું બાજુ રે ઈ લઈ આવે.
હેડો ને, જોતો હેડ ને ભાઈ, શું ભાવ કરે?
હડો ભાઈ તમારે ના કમ.
હેડો કરે.
તમે જોતા હો બસ ભાવ કરજો.
હા, જોતા
ભડા તો ના કુરમુર પડ્યા છે.
કોઈ ચોરી કરીને તો મારવામાં જ પા કહી દઉં.
અમારે નથી કરી ચોરી.
હોવે.
એટલે પૂળા તો સારા છે આ તો સમજો.
ધોળા ફટકે યાદ જો હે.
હેડો હેડો, પૂછી લો ભાવનું, પૂછી લો હેડો, શું ભાવ છે પૂળાનો પૂછી લો.
પૂછતા વાડી શું બધું પૂછ.
હોય જ ને,
કેવા છે આમ?
ધોળા ફટશે, ધોળા ફટ
પૂળા તો સારા છે.
મસ્ત છે ને?
લેવાના હોય.
હોવે હોવે,
લેવાના છે?
એક પૂળો કેટલાનો?
30 રૂપિયા.
30 રૂપિયા હોતા છે.
એ ના ભાઈ, સેટ નહીં થાય હો.
ના, જોતો નહીં પૂળા અમારે.
7 રૂપિયા 8 રૂપિયા પૂળો હોય કદાચ.
હા, 7-8 રૂપિયા હેડેલા છે.
તો 28 રાખો.
અત્યારે મોંઘું પડે મને,
ના મોંઘું પડે ભાઈ.
તો 25.
25 નહીં, 25
25 મોંઘું પડે છે,
તો 20.
થાય.
20 મોંઘું પડે. હાલવા તો 15 રૂપિયા હાલવા છે,
પણ હવે 19 તો હાલો, 19.
રાખવા છે 19 રૂપિયા?
ના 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 પૈસા
અમારા ભાઈ ના પાડે છે 19 રૂપિયા.
16 બસ, 16 16.
અમારે આમ લેવાના છે, ઘણા પૂળા લેવાના, 600 800 લેવાના એમ.
હા, એટલે
16 પણ 16.
થોડે ના પોહાય મને.
ના ભાઈ સેટ નહીં, પણ 600 લેવાના છે આમ ગણે તો. અમે એક બીજાને કોન્ટેક્ટ કરશે.
રાખો ને કિંમત હજુ
આ બાજુ તમારે
14 હાલો બસ,
કરો, ઓછી કરો.
કેટલા પૂળા પડે છે?
14 14 તો હાલો, 14 તો.
14 રાખો છે, એ ના પાડે અમારા ભાઈ.
ના થાય,
તો કોઈ નહીં જતા જો, અમારે નહીં હાલો.
હાલવા તો કીધું કે 11 રૂપિયા હાલવા તો રાખો અમે.
પણ અમે બીજાને કહે છે એમ કહું ઓલી બાજુ પૂળા પડે છે.
તમે જો નહીં હાલો, આમાં પૂળા જ નહીં હાલો.
હેડો, ના રાખો તો આપણે હેડો.
નહીં ગતું લેવા નહીં થતા.
ભાઈ મારે રાખવા શું ભાવ આલો?
કઈ દો ને.
આ ભડા શું ભાવ હે?
ભાડા તો છે 15 રૂપિયા.
15 રૂપિયા અને 4 3 રૂપિયા.
હા,
7 રૂપિયા મેં ભડો આલો તો બધા લઈ જાય.
ના, 7 રૂપિયામાં તો ના છેડતા.
તો 10 રૂપિયામાં રાખો છેલ્લે. છેલ્લે તમારે કેટલા જ લેવાના?
અમારે છનાસ કાનના કે પડાના?
આ ભાડાના
પડાના તો 15 રૂપિયા લેવાના છે એક પડાના.
13 રૂપિયા આલ દો.
ના, 13 નહીં, પૂરા પૂરા 15 તો જ આલવાના હે.
13 રૂપિયા રાખો ને, પૈસા આપણે રોકડા કેશ, બીજાને કોઈ બાકી નહીં.
ના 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 ના, મને નહીં પોહાતું એવું, મને પોહાતું નહીં. 15 રૂપિયા, 15 રૂપિયા રાખ.
આ 14 રૂપિયા રાખો.
ના ના, 15 એટલે 15 ફિક્સ ભાવ 15.
આ 15 રૂપિયા તમારું સ્કેન કાઢો.
એ તમે ઘરે આવીને આલી જાજો ને, દેશી મોણ આપણે.
સારું, થોડો આપણે કરી દઈએ ના દઈએ. તો મેં એક આઈસરવાળાને ફોન કરી દઉં.
સારું, ઘરે જઈને આલ. હા કરો, બધા પડી જાય તાર. ઓય અમારે ગાયું નહીં રાખતી.
એટલે ભોલા કેટલા રહ્યો? આઈસર લઈને આવી જાય ને, આપણે સોદો થઈ ગયો ભાડાનો હો. હા, જલ્દી આવજે પાછો. એ હા
ઓહ ભાઈ ભાઈ, ક્યાં બાત છે! આ કયો આવો છે શેઠીઓ? કેટલા ભડા પડ્યા છે સાર ને બધું. આ તો કઈ વેચાવું હોય તો સારું વાત કહેવાય.
પડા લઈ લો પડા.
એ શેઠ, કેમ છો?
મજા મજા.
એમ ને તો આ શું વેચો રાખે હે?
હોવે. પડા લ્યા પડા. હોવે.
ભડા તો લાગે તો એક નંબર છે, લેવા પડે એમ છે. હે, ભડા લેવા હતા આપણે.
હા, કેટલા લેવા બોલો ને?
આ બધાનો સોદો થઈ જાય એવું છે, મને એ લાગે છે કે અમે બધા લઈ તો લેશો.
એવું છે એમ, બધા લઈ લેશો?
હું જ બધા લઈ લેવા. હે, બોલો, તારે કિંમત બોલ દડો.
હોય 15 15 રૂપિયા આલ્યા છે, પણ 15 રૂપિયા હોય ને આલી દીધા બધા.
હે,
ભાઈ, અમે ભાડા રાખ્યા છે 15.
15 હું 16 રૂપિયા આલું. તાત્કાલિક ભરા બોલો, તાત્કાલિક આવી છે બોલો.
હા, તો 16 રૂપિયા આલતા તમને આલ દેવા.
નહીં ના ભાઈ, 17 રૂપિયા આલો.
હે,
17
હા તો
હું 18 આલું,
17.
તમને.
18 18.
19 રૂપિયા આલું, કોઈ નહીં હાલવાના. રેડી?
હું 21 રૂપિયા આલું.
હું 25 રૂપિયા આલું, કોઈને હાલતો નહીં.
હું હાલ ને હાલ કદી તારી રૂપિયા આલું ને હાલ ને હાલ આવે સર બોલો, આ સર ભરાઈ નાખું. બોલો, હાલો છે સારું.
હા, તારી આલો લઈ દો તમે તાર.
પૈસા નહીં હાલો.
પૈસા નહીં, રોકડા પૈસા, પછી પછી આ સર ભરવાનું.
રોકડા આલો રહે ને પડા.
આપણે 32 રૂપિયા રાખો. 32.
તમે ક્યાં ચાલતો બત્રી યાર ભાઈ.
32 ના તો 535 35
535.
હોય.
મારો
હા બોલો, આ સર બોલાવું,
હાડે કાઠું પડે.
ફોન કરું.
ભાડા સેચ્યો મને જોવા દે ખરી પેલા. તે તો હારા 1001 રૂપિયા. 1001.
1100. હા, ભોલ્યા અત્યારેથી 1100 રૂપિયા.
11.
બોલો, હાલ ને હાલ આ સર ભરાઈ નાખું.
પણ મારો ભૈયા સાલ લઈ જાય ને ભાડા મેં 15 રૂપિયા રાખ્યા છે.
ભડા એક નંબર લાગેલા મને, એટલે તો 1100 રૂપિયા બોલી બોલી નાખા. 30 રૂપિયા ભડા છે, તને ખબર નહીં પડતી?
એ માલા માલ થઈ જવાનો છું હું તો.
એ ભાઈ, હા, આપણે બેન સેટિંગ કરી અડધો અડધ ભાવ વધારે થોડોક આગળ.
હા, વધારે વધારે.
તમે કેટલે બોલ્યા?
1100 રૂપિયા, 1100.
આપણે 2200 રૂપિયા.
2200 ને 4400 રૂપિયા કરતી હાલ ને હાલ ભરી દઉં. બોલો,
આગળ જવા દે કે આટલે રાખવું?
ના, થોડુંક આગળ જવા દે.
આગળ જા. આપણે 5000 ને 1 રૂપિયો, ચાલો.
7,000 રૂપિયા બોલો.
આપણે 8,000.
9,000 રૂપિયા.
આપણે 9.5.
9.5 હજારમાં તમે લઈ જાઓ.
હાલે મને.
આવો, લઈ જાઓ, તમે મોજ કરો.
એવું?
અમે આસાન લઈ જાય, બીજું શું?
હા, તો તમે સાર લઈ જાઓ.
સારું તો ઉપાડો ઉપાડો ઉપાડો, પૈસા તમને આલ્યા.
મારા રાત તો મારું કરી નાખ્યું બે ભૈયાને એવું બુશ માર્યું વરું મારું તો હક્કા હમી. હવે કાંઈક કરવું તો પડશે, પૈસાનું ક્યાંક સેટિંગ કરવું પડશે.
હે, મારા રાત રાત પૈસા વાળા થઈ ગયા ના ઘર તો ઘર તો એક દાડો બની જવાનું છે.
આજ તો જબર બુસ માર્યો. હા, રાત રાત. આ વહેલા કામ ચાલુ કરી નાખવાનું વહેલા જ.
વહેલા સિમેન્ટ વિમેન્ટ નાખી દેવાની, પૈસા તમને આપણો લોટ આવી ગયા.
હા, માલ માલ આવે છે.
ભડો 5 રૂપિયા ભડો ના જાય, ઈ કેટલા 9,500 ગયો છે.
હોવું જ ને તારે.
હું ચેવો ઓલો કહેવાય,
કેટલા ભડા પડે, કેટલા પૈસા આવશે આપણે કેજી.
પૈસા તો લોટ આવશે લોટ. ચાલો હવે આપણે ઘરે શાંતિ થઈ.